બહુ જિલ્લાના સીગર્તા લુકાના તોરણી ગામની તોરણી પ્રાથમિક શાળાના આચાર્ય ગોવિંદન દ્વારા શાળાની 6 વર્ષીય બાળકી પર બળાત્કાર ગુજારี હત્યા કરનાર કરાઈ હોય નરાધમ આચાર્યને फांसी આપવામાં આવે તેવી માંગ સાથે સુરત કલેક્ટર ઠકી રાજ્યપાલને આદન પત્ર આપવામાં આવ્યું હતું સમસ્ત આદિવાસી સમાજ ગુજરાત રાજ્ય દ્વારા સુરત કલેક્ટર થકી ગુજરાતના રાજ્યપાલને અપાયેલા આદનપત્રમાં જણાવાયું હતું કે દેશમાં રોજે રોજ બેન અને દીકરીઓની આબરૂ લૂંટાઈ રહી છે ત્યારે આવા સામે કડક માંગ કરવાની સાથે જ જ હાલમાં દાહોદ જિલ્લાના સિગવડ તાલુકાના તોરણી ગામની તોરણી પ્રાથમિક શાળાના આચાર્ય ગોવિંદ શાળાની છ વર્ષીય બાળકી પર બળાત્કાર ગુજારી હત્યા કરનાર હોય ધરાધમ આચાર્ય નટને ફાંસી આપવામાં આવે તેવી માંગ કરી હતી મારું નામ હિતેશંકરભાઈ મુંડવાડા સમાજ આદિવાસી સમાજ સુરત શહેર યુવા પ્રમુખ જિલ્લા ભીલ સમાજ સુરત શહેર આજે સુરત શહેર કલેક્ટર કચેરી અમે અમારા સમાજના લેટર પેડ નીચે આજે અમારા આદિવાસી પટ્ટામાં દાહોદ વિસ્તારમાં જે બક્ષી હિન્દુ સમાજની જે દીકરી છ વર્ષની બાળા જે પહેલા ધોરણમાં ભણે છે એની પર બળાત્કાર કરીને જે મારી નાખવામાં આવે છે એ બાબતે કલેક્ટર ઓફિસે અમે આવ્યા છે અને જે ઘટના આવી છે કે એક એક માતા એની બાળાને મૂકવા માટે સ્કૂલે જાય છે જે દાહોદની સિંગવડ તાલુકાની તોળણી ગામ છે એ સ્કૂલની બાળા જ્યારે મૂકવા જાય ત્યારે ત્યાંનો જ પ્રિન્સિપલ રસ્તામાં ગાડી લઈને આવે છે અને માતા પાસે ગાડી ઊભી રાખીને કહે છે કે દીકરીને મારી ફોર્મ્યુલા મૂકી દો હું બાળાને સ્કૂલમાં લઈ જાઉં છું આજે એ પ્રિન્સિપાલ પર વિશ્વાસ કરીને માતા જ્યારે બાળકીને ગાડીમાં બેસાડે છે અને અમુક કિલોમીટરના અંતરે જઈને આ હેવાનિયત શિક્ષક વ એ બાળા ઉપર પોતાની ભૂખ સંતોષવા માટે બાળાને જ્યારે બળાત્કારનો દુષ્કર્મનો પ્રયાસ કરે છે ત્યારે બાળા અંદર રડારો બૂમ કરે છે ત્યારે એ બાળાના મોડા પર હાથી ટૂપો દે છે અને ગળા પર હાથી ગળું દબાવી દે છે ત્યારે બાળકનું નાની દીકરી જે ફૂલ જે છ વર્ષને એનું મોત થઈ જાય છે આજે નાની છ વર્ષની દીકરીનું જ્યારે દુષ્કર્મ આચરનાર આ હેવાનિયાત શિક્ષક જે સોશિયલ મીડિયાના માધ્યમ થકી એમ પ્રિન્સિપાલ નામે જોયો તો દાહોદ જિલ્લાના વિશ્વ હિન્દુ પરિષદનો પ્ર મુખ્ય છે અને બજરંગ દળનો નેતા છે અને આરએસએસ સાથે જોડાયેલો એક કાર્યકર્તા છે અને બીજેપી સાથે પણ સંકળાયેલા પાર્ટી સાથે સંકળાયેલો એક વ્યક્તિ છે આરોપી આ ત્યારે એને બચાવવા માટે અમારા વિસ્તારના આદિવાસી પટ્ટાના એમપી એ આજે છ સાત દિવસની ઘટના છે ત્યારે ચૂપ થઈને બેઠા છે એનો અમે સખત વિરોધ કરીએ છીએ જ્યારે પશ્ચિમ બંગાળમાં ઘટના ઘટી હતી ત્યારે પશ્ચિમ બંગાળની જે ઘટનામાં આખા ભારત દેશના હિન્દુ સંગઠનોથી દરેક સંગઠનો જે રોડ પર ઉતરી આવતા અને ગુજરાત બનનું પણ એલાન આપતા હોય ત્યારે આજે એક હિન્દુ સમાજની હિન્દુ સંગઠનની જે દીકરી અમારા આદિવાસી વિસ્તારમાં અમારા પરિવારની વચ્ચે રહે છે અને આજે દીકરીને બાળાને ન્યા આપવા માટેના પરિવારને આપવા માટે કોઈ હિન્દુ સંગઠન કોઈ હિન્દુ વિશ્વ પરિષદ કે બજરંગ દળના કોઈ પણ આ સંગઠનો બહાર કેમ નથી આવતા અને ત્યાંના આ ગુજરાતના એમપી એમએલએ આ બાબતે બોલવા કેમ તૈયાર નથી